આપ જોઈ રહ્યા છો Spark Today News. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ થી અખંડજ્યોત સાવલી પધારી છે. Vadodara ના નવલખી મેદાનમાં યોજાયેલા વ્રજધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા હિન્દુ પ્રેરણા મહોત્સવ અંતર્ગત ભવ્ય અખંડ જ્યોત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા મંજુસર સહિત સાવલી દ્વારકાધીશ મંદિરે ભાવિક ભક્તો દર્શનાર્થે પહોંચી છે. Vadodara ના નવલખી મેદાનમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન્સના પ્રાવધાનમાં 21થી 29 ડિસેમ્બર સુધી વ્રજધામમાં વ્રજરાજકુમારજીના સાનિધ્યમાં હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ ઉજવાઈ રહ્યો. તે અંતર્ગત આજે Vadodara થી મંજુસર સહિત સાવલીનગરમાં અખંડ જ્યોત રથ આવી પહોંચ્યો છે. સાવલીના વૈષ્ણવ સમાજ મહિલાઓ સહિત ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે. વાસ્તવિક ગાજતે શોભાયાત્રા સ્વરૂપે શ્રી દ્વારકાધીશ મંદિરે ભક્તજનો અને નગરજનોના દર્શનાર્થે સ્થાપિત પણ કરાય છે. આ દિવ્ય અખંડ જ્યોત વિસ્તારમાં શાંતિ, સંસ્કાર, સંસ્કૃતિ અને આધ્યાત્મિક ઉર્જાનો સંદેશો પણ ફેલાવશે. Vadodara ના નવલખી મેદાનમાં 21થી 29 સુધી ચાલનાર હિન્દુ ગ્લોબલ પ્રેરણા મહોત્સવમાં પધારવા આહવાન પણ કરવામાં આવ્યું છે.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાયોના તત્વાવધાનમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં તારીખ 21થી 29 ડિસેમ્બર નવલખી મેદાન, Vadodara મુકામે દિવ્ય અને ભવ્ય હિન્દુ ગ્લોબલ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રેરણા મહોત્સવમાં પૂજ્યશ્રીના મુખેથી સૌ ભક્તોને શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવામાં આવશે. સાથે જ 1008 પોથીજીનું પારાયણ પણ છે, જેમાં 1008 બ્રાહ્મણો પોથીજીનું પારાયણ કરશે. 84 વ્રજકોશ દર્શનની ઝાંખી, ભારતના ચાર તીર્થ ગંગોત્રી, યમનોત્રી, જમનોત્રી, બદ્રીનાથ એની રેપ્લિકા, 108 પ્રયાગરાજ કળશ, બિઝનેસ મીટ, સાથે જ બિઝનેસને લગતા નિષ્ણાત વ્યક્તિઓના પ્રવચનો, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દરરોજ સવારે 7થી 9 મહાવિષ્ણુ યાગનું પણ આયોજન કરેલ છે, જેમાં 75,000થી 1 લાખ માણસોને બેસવાની તેમજ નિઃશુલ્ક જમણની પણ, પ્રસાદની પણ અમે વ્યવસ્થા કરી છે. આ મહોત્સવનો લાભ સર્વને મળે એવા શુભાશયથી ગિરિરાજમાંથી પ્રગટ થયેલ આ જ્યોત કે જે છેલ્લા 8 વર્ષથી વ્રજધામ મંદિરમાં અખંડ જ્યોત બિરાજે છે, એનું 4 દિવસ Vadodara માં અને 2 દિવસ Vadodara જિલ્લામાં પરિભ્રમણ કરીને વૈષ્ણવોને આના દર્શનનો લાભ આપવાનો આ નમ્ર પ્રયાસ છે. એના ભાગરૂપે આજે મંજુસર જીઆઈડીસીમાં અને સાવલીમાં અહીંયા પરિભ્રમણ કર્યું છે. સર્વને આ 21થી 29 ડિસેમ્બરના કાર્યક્રમમાં અવશ્ય લાભ લેવા નમ્ર વિનંતી છે, અપીલ છે.
આપનું નામ?
મારું નામ કૃષ્ણકાંત શાહ, જનરલ સેક્રેટરી, વીવાયઓ Vadodara બ્રાન્ચ.